યાદ રખાય છે.
દેખાયું. હા, નારોલ પોલીસ સ્ટેશન આ પાછળ છે જ આપણું.
હા,
એટલે વાંધો નહીં. મેં પીઆઈ સાહેબથી બી વાત કરી લીધી.
બરાબર, આપણે કરાવી દીધી છે. એકચ્યુઅલી 15 તારીખના રોજ એક જાગૃત નાગરિક દ્વારા મને એક Video અને એક ડિસ્ક્રિપ્શન મોકલવામાં આવ્યું હતું. એ ડિસ્ક્રિપ્શનના આધારે અને વિડીયોના આધારે આપણે એક ઇન્સ્ટાગ્રામ જે સત્યપથ ગુજરાતી ન્યૂઝ નામની ચાલે છે મારી, એના ઉપર એક Video અપલોડ કરવામાં આવ્યો હતો. એ Video અપલોડ થયા બાદ એ જે માર્કેટના વેપારીઓ હતા, અધ્યક્ષ હતા, એ લોકોના અવારનવાર આ Video ડિલીટ કરાવવા માટે ફોન આવતા હતા, બરાબર છે. પછી હમણાં ગઈકાલ રાત્રે 1 વાગે મને ફોન આવ્યો અને ધાક ધમકી પણ આપી મને Video ડિલીટ કરાવવા માટે, બરાબર. એમની સાથેના દરેક આપણી જોડે રેકોર્ડિંગ બી છે, જે વાતચીત થઈ તે પ્રમાણે, બરાબર છે. એમાં કોઈ એવો ઉલ્લેખ નથી રેકોર્ડિંગની અંદર કે આપણે એમની પાસે કોઈ ખંડણી માગી હોય.
આ વિશે તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે અને તમે શું તમારી માંગ છે?
એકચ્યુઅલી મેં હાલમાં અત્યારે નારોલ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને બીજી અરજી છે સીપી ઓફિસે પણ હું આપવા જવાનો છું, બરાબર. અને પ્રશાસન તરફથી મને એવી માંગ છે કે આપણને ન્યાય મળે અને એક પત્રકાર તરીકેની જે ભૂમિકા છે એને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે નહીં આવી રીતે ખોટા આક્ષેપો કરીને, બરાબર.
કયા કયા આક્ષેપો થયા છે?
ખંડણી માગવાનો ખાલી આપણા ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે ખોટી રીતે, કે મને એ લોકોએ જે આ કાલે એક Byte આપી હતી ગુજરાત દર્પણ ન્યૂઝ 24માં, બરાબર છે, કે ભાઈ સૌરાંગભાઈ ઠક્કરે 10,000 રૂપિયાની ખંડણી માગી, બરાબર છે. તો એવા કોઈ પુરાવા હોય તો રજૂ કરી શકે છે કે મેં ખંડણી માગી છે, બરાબર.
અંદર બિલની અંદર પૈસા માટેનું લેણદેણ માટેની જે વિગતો દર્શાવવામાં આવી છે, શું વિગતો છે?
હાથ નીચે, હાથ નીચે.
એકચ્યુઅલી એ જે વિગત છે 2000 લગભગ 2-3 વર્ષ પહેલાંનું છે, કે કારણ કે એ વખતે મારા સંપર્કમાં હતા અને એ લેણદેણ વ્યક્તિગત છે. એમાં
એટલે તમે સ્ટોરી કરી હતી એમના માટે, ત્યારે એના 2000 રૂપિયા આપ્યા હતા, શું હતું?
એ વ્યક્તિગત હતી, એના બાબતે એમને જે ગિફ્ટ તરીકે આપેલા હતા એનું જે હશે એમની પાસે, બરાબર છે.
નારોલ પોલીસમાં જે અરજી કરી છે, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે?
એમાં નારોલમાં આપણે જે એમને પર ખંડણીનો અને માનહાનિનો દાવાનો આપણે ઉલ્લેખ કરેલો છે કે પત્રકારને એક દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને ખોટી રીતે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે.
ખાસ કરીને પીઆઈ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
પીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે આવું જાહેર માર્ગ પર કોઈને દબાવવાનું, કોઈનો આવી રીતે Video તમારે વાયરલ ના કરવો જોઈએ. એટલે મેં સાહેબને કીધું, એક પત્રકારની ફરજ આવે છે કે આજે કોઈ જાહેર માર્ગ પર આવું પ્રયત્ન કરતા હોય તો આપણે એક પત્રકાર જાગૃત નાગરિક તરીકે આ Video વાયરલ કરવો જોઈએ. અને મને સૂત્રો દ્વારા મોકલવામાં આવ્યું હતું, મેં મારા ઘરનો શબ્દ ઉમેર્યા નથી, બરાબર છે. Video બી મને સૂત્રો દ્વારા મળેલો હતો, જે સૂત્રોનું નામ પત્રકાર કોઈ દિવસ આપી શકે નહીં.